નમસ્કાર, શંખનાદમાં આપનું સ્વાગત છે. હું છું જેસિકા વાઢેર. સિહોર પોલીસ સ્ટેશન ખાતે એકત્રીસ ડિસેમ્બરને લઈને પોલીસ અધિકારી બીડી જાડેજા સાહેબના અધ્યક્ષ સ્થાને મિટિંગ યોજાઈ.
આજરોજ સિહોર પોલીસ સ્ટેશન ખાતે એકત્રીસ ડિસેમ્બરને લઈ સિહોર પોલીસ અધિકારી બીડી જાડેજા દ્વારા ઇમરજન્સી બેઠક અંતર્ગત ગેસ્ટ હાઉસ, રેસ્ટોરન્ટ, ધાબા, હોટલ સહિતના માલિકો અને સંચાલકો સાથે અગત્યની બેઠક યોજાયેલ, જેમાં કડક સૂચન સાથે જણાવ્યા મુજબ પથિક એપ્લિકેશન મેળવવી, તેનો ઉપયોગ ફરજિયાત કરવો, રજિસ્ટર નિભાવવા, કેફી પીણું પીનાર વ્યક્તિઓને રૂમ ભાડે ના આપવા સહિત માહિતી અને માર્ગદર્શન સાથે કડક શબ્દોમાં જણાવતા અમો ગમે ત્યારે તમામ સ્થળોએ સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવશે, જો આ અંગે કોઈ કામગીરી નહીં થઈ હોય તો કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવેલ.
સોફ્ટવેર સોફ્ટવેર અને રજિસ્ટર મેન્ટેનના, કેમ કે થર્ટી ફર્સ્ટના હિસાબે હવે દુનિયા આપણી કલ્ચર બદલાતું જાય છે, થર્ટી ફર્સ્ટમાં વળતું જાય, એટલે યંગ છોકરા છોકરીઓ આવતા હોય એના માટે ખાસ આધાર કાર્ડ આઈડી લઈ અને પછી રૂમ ઇસ્યુ કરવા, બરાબર? ભલે કલાક બે કલાક માટે જે માટે આવતા હોય, પણ આધાર કાર્ડ, બેના આધાર કાર્ડ લેવા ફરજિયાત છે. અને પથિક સોફ્ટવેરમાં તરત જ એન્ટ્રી કરી નાખવી કે સાહેબ બાકી રહી ગયું, હમણાં અડધી કલાકમાં કરું છું. ચાર પાંચ દિવસથી હમણાં એસઓજી ડ્રાઈવમાં નીકળશે. ખાસ કરીને ધર્મસ્થાનમાં તો મોસ્ટ ઓફ આપતા જ નથી કોઈને, નાના છોકરાઓને. મેં બે ત્રણ વખત ત્યાં ચેક કરી લીધું છે. અને આ ખાસ કરીને આપણે હોટલ અને એમને એમ થાય કે પાંચ છ પુરુષ આવે છે ને જો આ પાર્ટી કરવાની જેના મૂડ છે એવું આપણે જાહેર થાય તો બી રૂમ આપવો નહીં. પછી હોટલ વાળાને અમે એટલા જ જવાબદાર ગણી લઈએ છીએ એની અંદર, જુગારધામની અંદર કર્યા હતા એવી રીતે. એટલે કાલનો જે બોટાદ ડ્રાઈવ છે, છવ્વીસ કા બાવન કેસ થયેલા છે હોટલો ઉપર પથિક સોફ્ટવેરના. જેને પાસે ના સોફ્ટવેર હોય તો અત્યારે જઈને એસઓજી પાસે લઈને ડાઉનલોડ કરાવી આવે લેપટોપની અંદર, એટલે આજ સાંજ સુધીમાં થઈ જાય. કેમ કે એસઓજી નીકળશે ડ્રાઈવ કરવા માટે અને ડ્રાઈવમાં તમારો કોઈ પણ અમે ઈશું હજી let go કરી દઈશું, બરાબર? પણ એ કોઈ લટકો નહીં કરે, કેમ કે એને કેસ કરવા હશે અને કેસ કરવાનો આંકડો પૂરો પાડવો હશે. પણ એટલા માટે મેં બે ત્રણ દિવસ પહેલાં બી આ ફોન કરીને બધા પાસે માહિતી લેવડાવી હતી કે બધા પાસે પથિક સોફ્ટવેર છે કે કેમ, સીસીટીવી ચાલુ છે કે કેમ, અને રજિસ્ટર મેન્ટેનની અંદર આધાર કાર્ડની લે છે કેમ. આ માહિતી એના માટે જ હતી ખાસ કરીને. એટલે આટલી આપણે મિટિંગ, ચા પાણી બધા પીધા થઈ ગયું, આ તે જે કાંઈ હોય સિસ્ટમ હોય તો એ પ્રમાણે જેના એસઓજીમાં જઈને કરી આવજો ખરા.
થર્ટી ને પછી આપણા બધાને બે આંખની શરમ બધાને હોય, મારે ને તમારે બે સાથે જોડાયેલા, આપણે લોકલ થવાનું સાથે બેઠા, બાકી બહાર આવીને કરીએ તમે કાંઈ કહેશો નહીં. એટલે પહેલાંથી અવેરનેસ કરવાનું. બે દિવસ પહેલાં અવેરનેસ કર્યા, આજ મેં મિટિંગ બી લઈ લીધી. હવે મારો વાંક નથી, હવે અતિશય તમારો વાંક છે. પછી કોઈની ભલામણ ભલામણ રાખીશ નહીં, આ ચોખ્ખી વસ્તુ છે. સમજાઈ ગયું? બધા ચા પાણી પીધા? ખૂબ ખૂબ આભાર, બધા આવ્યા ટાઈમ કાઢીને, કિંમતી સમય કાઢીને, બરાબર. ત્રણ ચાર હોટલો ચેક કરીશ, એટલે તમારે મેનેજર કાઉન્ટર પર હોય એને કહી દેજો કે સાહેબ ગમે ત્યાં ચેક કરવા માટે બી આવશે થર્ટી ફર્સ્ટના અનુસંધાને, બરાબર. પથિક સોફ્ટવેર, ખાસ પથિક સોફ્ટવેરની અંદર ડ્રાઈવ અત્યારે ચાલુ થઈ ગઈ, બરાબર. પથિક સોફ્ટવેર લઈ આવજો. હા, તમે મીટિંગ લીધી, બરાબર ને દાદા? આવ્યા, ખૂબ ખૂબ આભાર બધાનો. તમારો બધાનો કિંમતી સમય છે, મારો કિંમતી છે. હું હમણાં નીકળી જતો હતો, વળી ઓલા યાદ કરાવ્યું કે સાહેબ આજ મીટિંગ રાખી. હા.
સિહોરની લાડકવાઈ પૌત્રી બંસી પરમારનો જન્મદિવસ સ્વામિનારાયણ ગુરુકુળ તથા આંગણવાડી ખાતે ઉજવાયો.
સિહોરના રાજપરા ખોડિયાર મંદિરના રહેવાસી હાલ સિહોર રહેતા ભૂપતભાઈ પરમાર એલઆઈસી હાલ લીંબડી નોકરી કરતા જેઓએ પોતાની પૌત્રી બંસી દર્શનભાઈ પરમારનો આજ જન્મદિવસ નિમિત્તે તેઓ દીકરી સિહોરની સ્વામિનારાયણ ગુરુકુળમાં તેમજ સ્લમ વિસ્તારમાં આવેલ રાજગોર શેરી ખાતેની આંગણવાડી ખાતે જન્મદિવસની ઉજવણી શિક્ષક સ્ટાફની ઉપસ્થિતિમાં બાળકોની સાથે કેક કાપી હેપી બર્થડેના નારા સાથે બાળકોને ફ્રૂટ તેમજ ગિફ્ટ અર્પણ કરવામાં આવેલ.